તો ગાઈઝ, દિવાળીની શોપિંગ ચાલુ થઈ ગઈ છે. મિંત્રામાંથી પાર્સલ રિસીવ થયું છે અને એમાંથી શું છે એ આપણે આટલા બધા જોડી કપડાં વિહાનના છે. બધા ઓપન નહીં કરતી, એક બે જ ઓપન.
એવરેજ બધા શું ભાવમાં આવ્યા છે?
બધા અલગ અલગ છે.
તો બી અરાઉન્ડ?
એમ તો એની પ્રાઇસ જો આની ઉપર છે. 1100.
કેટલામાં આવી આ જોડી આપણે?
આ લગભગ 187માં.
એટલે આ રીતે તમે પણ સારી સારી ડીલ ગ્રેબ કરી શકો છો. નંબર ઓફ ક્વોન્ટિટી જો તમારે વધારે મંગાવવાની હોય તો આ બધું તમે કરી શકો.
બધા 200ની અંદર આવી ગયા, બધી જોડી.
ક્વોલિટી આ બધાની ભાઈ એકદમ મસ્ત હોય છે કમ્પેરેટિવ.
જો અહીંયા બધું બટન. બધી અલગ અલગ સાઈઝ મંગાવી છે.
સારા છે.
આ બહુ મસ્ત છે.
આ પેલા જેવા જ છે ને, કલર અલગ છે.
કલર અલગ. એક એક છે ને આ વાળા.
એના શર્ટ મંગાયા ને બીજું એક એક જોડી મંગાવી છે શર્ટની.
આ બી પ્યોર બાળકોને પહેરાય એવું કોટન છે, જેવું તેવું કોટન નહીં જો.
આ તો બધા મસ્ત આવે.
બહુ મસ્ત છે બધું.
એક હાથે ખાસી બધી 10-12 જોડી મંગાવી.
ધ્યાન દિવાળીને બધાની તૈયારી થઈ ગઈ હે. ચલો.
Good morning, welcome back to my new blog. આજે અમે ઓફિસ નથી જઈ રહ્યા બંને જોડે. આજે વૈષ્ણવી મેડમની સ્કૂલમાં જઈએ છીએ. વૈષ્ણવી મેડમને પરીક્ષા હતી થોડા ટાઈમ પહેલાં, એઝ you all know. એના પેપર ચેક કરવા માટે આજે બોલાયા છે પેરેન્ટ્સ. જઈ રહ્યા છે, જોઈએ વૈષ્ણવી બેન કેવું કરીને આવ્યા છે પેપરમાં. એ તો ઘરે છે, પણ અમે બંને જઈએ છીએ એની સ્કૂલમાં. એ તમે વૈષ્ણવીની સ્કૂલમાં પહોંચી ગયા છો. જોઈએ હવે વૈષ્ણવી બેન શું કર્યું છે. ગાઈઝ, અમે સ્કૂલમાં જઈને આવી ગયા અને વૈષ્ણવીનું ઓલ ઓવર પરફોર્મન્સ સારું છે પેપરમાં. Hello guys, good morning, welcome back to my new blog. તો આજે છે 5/10/2025, સન્ડે, અને આજે શરદ પૂનમના આગલો દિવસ છે અને આજે અમારે જવાનું છે અમારા સમાજના ગરબામાં. અત્યારે અમારે ચા નાસ્તો ચાલે છે. વૈષ્ણવીબેન જસ્ટ ઉઠ્યા છે, દિહાનભાઈ રમે છે. એકચ્યુઅલી આજે અમારે બે જગ્યાએ જમવા જવાનું, તો અમે કન્ફ્યુઝ થઈ ગયા કે શું કરીએ. એ ફાઇનલી ડિસાઈડ કર્યું કે દર વખતે સોસાયટીમાં તો જઈએ જ છીએ, આ વખતે સમાજમાં ગરબા બી છે પ્લસ જમવાનું છે, તો ત્યાં જઈએ. એટલે ફાઇનલી સમાજમાં જવાનું નક્કી કર્યું. પછી જઈશું અને જોઈશું ફર્સ્ટ ટાઈમ કે કેવા ગરબા થાય છે, શું.
ચલો, રજામાં મિલી શું કરે છે?
આ જુઓ.
આટલી મહેનત કરી કરી.
દિવાળી સફાઈ છે, કારણ કે રજામાં જેટલું થાય એટલું જ કરાય.
વૈષ્ણવી, તો અંદર ચાલીસ નહીં બેટા.
વૈષ્ણવી, બધું સાબુ વાળું છે, આમાં આવ. એ ખબર પડે. તો ગઈ સોસાયટીના જમવાની તૈયારી થઈ ગઈ છે. અહીંયા પાણી, છાશ ને બધું, અને ત્યાં પેલી બાજુ રસોડું ચાલે છે.
રસોડું. આ બાજુ મેઇન કોમન પ્લોટમાં.
પણ અમે તો નથી જવાના, અમે બીજી જગ્યાએ જઈએ છીએ. હું તમને આગળ બ્લોગમાં બતાવીશ. એટલે હવે ભૈયાને તૈયાર કરવાનો છે, દીદીને તૈયાર કરવાની છે.
આયા જો તને થયું. હેલો ગાઈઝ, તો અમે બધા તૈયાર થઈ ગયા છે. દિહાનભાઈ, વૈષ્ણવી અને આ જો સાસુમાં.
વૈષ્ણવી આવતી રે આપણા પર. હું આગળ ઊભી રે.
અને વૈષ્ણુ તો ખેલૈયો બન્યો છે.
થોડું ઊંચું રાખ.
હા,
હા, ઓનું મૂળું ઊંચું કર.
આમ જો
હા, તાકો તાકો લે.
વૈષ્ણુ, સ્માઈલ કર. તો ગાઈઝ, બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે.
ગાડીમાં કેવી ગોઠવાઈ જાય?
આઈ દે બા પાછળ, વૈષ્ણુ પાછળ, પપ્પા આગળ, એ રીતે ગોઠવાવાનું હે ને.
એ બગાસો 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 લીધો.
એ દિહાન જો બેટમેન બન્યો છે.
સુપરમેન મને બેટમેન.
બધા પૂનમ સુધી લાઇટિંગ રાખે છે.
જરા શું હારું
કેમ એવું લાગે છે?
એવું લાગે.
પંચર લાગે છે? ડગે એવું લાગે છે?
જો અંદર માથે.
ચેક કરી લો ઉતરી. પંચર જેવું લાગે. ચલો ગાઈઝ, અમે પહોંચી ગયા છે. હવે અંદર જઈને જોઈએ કેવું છે આયોજન. ચલો, અહીંયા ફોટા સારા આવે છે તને પડાવ. એટલે મારે અહીંયા રાસ રમઝટ પાડી દો. નાચ પાછું. વેરી ગુડ, નાચો નાચો. કઈ કોણ આવ્યું છે?
મરી જ ગયા.
હલો હલો, જેને જમવાનું બાકી હોય જમી લો. હવે પછી 5-10 મિનિટ આપણે કરવા છું જમવાનું, પછી જમવાનું બંધ કરી દઈએ છીએ. જમવાનું બંધ કરી દઈએ, જેને જમવાનું બાકી હોય જમી લો.
રમો.
અહીંયા અહીંયા વચ્ચે આવી જાઓ, વચ્ચે વચ્ચે, અહીંયા અહીંયા અહીંયા.
ગાડી નંબર GJ 27 110108. ગાડી નંબર GJ 27 110108. ગાડી જલ્દીથી હટાવવા વિનંતી. ગાડી નંબર GJ 27 110108.
Hi guys, તો અમે આજે દિહાનને લઈને નીચે આવ્યા છીએ રાઈડ કરવા. આમ આવ, આમ આવ.
તું ના દે, એ ના દેખાવાનું પ્લીઝ.
ગાઈસ, તો આજે હું જોબ પરથી વહેલા આવી ગયેલી, એટલે આજે નિહાનને લઈને નીચે આવ્યા છે. ચાલ અહીંયા આવ, આ બધું ચંપલ કાઢવાના. વૈષ્ણવી અને દિહાનને આટો મરાવ નીચે લાવી છું. ધીમે ચલાવો એમ.
વૈષ્ણવીને આમાં જવું છે, અમારી સોસાયટીનો ગાર્ડન છે એમાં, પણ અહીંયા વચ્ચે આવું છે, અંદર સ્ટ્રોલર જશે નહીં. જીદ કરીને એકલી અંદર ગઈ છે. વૈષ્ણુ, જા બેટા, બહાર આવી જા, પપ્પા આવી ગયા હતા. પેલા મોટા ગાર્ડનમાં જવાનું છે ને. દાદા ને બે જણા ચોટી પડ્યા જો.
એ
ના, મારી સાથીઓ.
માળા ને બાળા બધું તોડીને જુદું કરે.